પુષ્પાંજલિ કાર્યક્રમમાં surat મહાનગરપાલિકાના મેયર, કોર્પોરેટર, કોંગ્રેસ અને આપ પાર્ટીના નેતાઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીજી નિર્વાણ દિન નિમિત્તે બાપુને નમન કરી ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને કહીએ જો પીડ પરાઈ જાણે રે ગાઈને બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા ગાંધી નિર્વાણ દિવસે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાડી ફળિયા મહારાણા પ્રતાપની પ્રતિમાથી ગોપીપુરા સુભાષ ચોકથી અંબાજી રોડ થઈ ગાંધી પ્રતિમા સુધી આ પ્રભાત ફેરી ફરી હતી.
આજે અમારા તમામ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર્સ સાથે મહાત્મા ગાંધીજીને આજે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને મહાત્મા ગાંધીજીએ જે આપણા દેશને સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલીને જે આઝાદી અપાવી છે અને સાથે સાથે એમણે જે સુંદર મજાનો એક મેસેજ આપ્યો હતો કે દેશની અંદર સ્વચ્છતા હંમેશા હોવી જોઈએ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો બસ એટલી પ્રાર્થના કરીએ કે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર, બેઈમાની, જે આતંક વધી રહ્યો છે ભ્રષ્ટાચારનો, તમામ સફાઈ થાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
અમે સવારે લગભગ 7 વાગે પ્રભાત ફેરીની શરૂઆત કરી, મહારાણા પ્રતાપજીને પ્રણામ કર્યા. ત્યારબાદ અમે માતાજીના દર્શન કરતા, અંબા માતાના દર્શન કરતા સુભાષ ચોક આગળ, સુભાષ ચોકમાં સુભાષજીને સલામી આપીને પછી મહાત્મા ગાંધીજીને અમે શ્રદ્ધાસુમન અર્પણ કરવા ગયા. પણ અમે પહોંચ્યા ત્યારે ત્યાંના સ્થાનિક અધિકારી ગાયત્રીબેન જરીવાળા, જેનું હું ખૂબ સારી રીતે જાણું છું, એ ડેપ્યુટી કંઈક લેવલના ડેપ્યુટી કમિશનર છે કે શું એવું કંઈક છે, હવે અત્યારે તો ખબર નથી કારણ કે બહુ દૂર છે. એમણે અમને રોક્યા કે તમે અત્યારે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ ના અર્પી શકો. એ ક્યાં સુધી વ્યાજબી, ક્યાં સુધી વ્યાજબી? અને કે મેયર સાહેબ, આપણે માનીએ છીએ કે surat પ્રથમ નાગરિક છે, પણ જો મહાત્મા ગાંધીની પ્રભાત ફેરી તો સવારથી શરૂ થઈ ગયેલી હોય છે અને એને પછી એનો કોઈ ટાઈમ હોતો નથી, એમને શ્રદ્ધાસુમન કરવા માટેનો કોઈ ટાઈમ નથી, કોઈ મંદિર નથી કે 7:15 વાગે મંદિર પૂજારી ખોલશે પછી તમારે આરતી કરશે ને પછી તમારે પગે લાગવાનું. નહીં નહીં, મહાત્મા ગાંધી સર્વવ્યાપી છે, બધે જ છે, જ્યાં કયો ત્યાં છે, ગરીબથી ગરીબ વ્યક્તિમાં છે, અમીરથી અમીર વ્યક્તિમાં છે. ટોપ લીડરનો અધિકારી, ટોપથી ટોપ લીડરનો માણસ તે બી એમને નમન કરી શકે અને ફૂટપાથ પર જીવનારો માણસ પણ ગાંધીજીને પ્રણામ ગમે ત્યારે કરી શકે. અમને ખૂબ દુઃખ લાગ્યું, રકઝક થઈ, પરંતુ પછી જ્યારે ખૂબ રકઝક થયા પછી અમે અમારી વાત રાખીને પછી અમારા મનીષભાઈ ગિલીટવાળા જે એક્સ ધારાસભ્ય છે, એમણે પૂછ્યું કે ભાઈ કયા સંવિધાનમાં કઈ જગ્યાએ લખ્યું છે અને પછી જોયું કે આ સંઘર્ષ ખૂબ વધશે, ત્યાર પછી અમને છૂટ આપી અને અમને ખરેખર ખૂબ આનંદ થયો. અને ત્યારે દુઃખ લાગતે કે જ્યારે એમ કહેવામાં આવતે કે 8:30 પછી જ તમે એમને પુષ્પાંજલિ આપી શકો છો, ત્યારે ખૂબ દુઃખ લાગતે. પણ
કેટલું યોગ્ય કહેવાય આ પ્રકારે અધિકારીઓ દ્વારા રોકવામાં આવે?
ભારતીય જનતા પાર્ટીને સરેન્ડર થઈ ગઈ છે, સરકારને સરેન્ડર થઈ ગયા છે, કર્મચારીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા થઈ ગયા છે સાહેબ. અમને આ કોઈ પણ પ્રોગ્રામ કરવા માટે છેલ્લે દિવસે સુધી અમારા કર્મચારીઓને, અમારા મંત્રીઓને કાલે અલથાણ પોલીસ સ્ટેશનમાં 7 વાગ્યા સુધી બેસાડી રાખ્યા સાહેબ. 7 નહીં પણ લગભગ 8 થઈ ગયા. પછી મેં ફોન કર્યો કે ભાઈ અમે શું છે, પરમિશન કેમ નથી આપતા? મહાત્મા ગાંધીજીના પ્રોગ્રામ કરવા માટે અમારે પરમિશન લેવા માટે 5-5 કલાક અમારા માણસને બેસાડી રાખે છે. આ ક્યાં સુધી વ્યાજબી છે? ખરેખર દુઃખદ છે, ખરેખર દુઃખદ છે.